અને આપણી પાસે પૈસા નથી એટલા માટે મારે બહાર નોકરી કરવા માટે એક જ ઓલાદ હતી અને મારા સાસુ સસરા હવે આ દુનિયામાં નહોતા એટલે હું મારા પતિ સાથે એકલી જ રહેતી હતી નાના એવા શહેરમાં અમારા પોતાનું ઘર હતું પરંતુ મજબૂરી માણસને શું નથી કરાવતી એટલે મારા પતિને નોકરી માટે વિદેશમાં જવું પડ્યું અમારી આજુબાજુમાં સારા માણસો રહેતા હતા એટલે મને એકલું લાગતું નહોતું જ્યારે મારે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો પાડોશી મારી મદદ કરી દેતા મારા પતિનું નામ વિક્રમ હતું તેને વિદેશમાં ગયે બે ત્રણ મહિના થઈ ગયા એક દિવસ અચાનક મારી બહેનનો ફોન આવ્યો મારી મોટી બહેન મારાથી ઉંમરમાં ઘણી મોટી છે અને તેના છોકરાઓ મારી ઉંમરના છે તેણે કહ્યું કે તેનો છોકરો સંજય ભણવા માટે ત્યાં શહેરમાં આવે છે અને હું વિચારું છું કે તને અને તારા પતિને કોઈ તકલીફ ના હોય તો સંજય તારી પાસે રહેશે કારણ કે હોસ્ટેલનો ખર્ચો પણ વધારે છે અને છોકરા બગડે જો તારી પાસે રહેશે તો તેની માટે સારું રહેશે અને તું તેની માસી છો અને માસી તો માં જેવી હોય છે જો તે તારી સાથે રહેશે તો મને કોઈ પણ જાતની ટેન્શન નહીં રહે સંજય આવે આવે છે એવી વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ પરંતુ આ સારું કહેવાય કે તું હવે એકલી નહીં રહે સંજય આવશે તો તારું મન પણ સારું રહેશે અને હું પણ શાંતિથી અહીંયા કામ કરી શકીશ ચાર પાંચ દિવસ પછી સંજય મારી સાથે રહેવા માટે અમારા ઘરે આવી ગયો તેના આવવાથી મને ઘર સારું લાગવા લાગ્યું તે ખૂબ જ સારો છોકરો હતો તે મારું બધું ધ્યાન રાખો જ્યારે જ્યારે મારી તબિયત ખરાબ થઈ જતી ત્યારે તે મને કહેતો માસી તમારે કામ કરવાની કાઈ જરૂર નથી તમે આરામ કરો અને તે ઘરનું બધું કામ કરી લેતો સંજય રોજ મને સાંજે ચોકલેટ વાળું દૂધ બનાવીને આપતો ત્યારે હું દૂધ પીને તરત સુઈ જતી અને જ્યારે હું સવારે જાગતી તો હું ખૂબ જ આનંદિત થઈ જતી હું તને કહેતી કે સંજય તું ખૂબ જ સારું દૂધ બનાવવા છો અને તારું દૂધ પીધા પછી મને ખૂબ જ સારી નિંદર આવે છે મારી વાત સાંભળીને તે હસતો અને કહેતો માસી આ મારા આંખનો જાદુ છે ત્યારે હું એને કહેતી સંજય જેની સાથે તારા લગ્ન થશે તે છોકરી ખૂબ જ ભાગ્યશાળી છે કારણ કે તું તેનું ખૂબ જ ધ્યાન રાખીશ અને પછી અમે બંને હસવા લાગતા અમે બંને ખૂબ જ વાતો કરતા સંજય પોતાના કોલેજ ની વાતો કરતો અને હું તેની વાતો સંજય ઘરે નતો એટલે મારે એકલા જ દવાખાને જવું પડ્યું અને ડોક્ટર પાસે જઈને જે વાત મને જાણવા આવી તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ મને કાઈ સમજાતું નતું કે આમ કેમ થયું ડોક્ટરે કહ્યું કે તમે પ્રેગ્નન્ટ છો ડોક્ટરનો મોઢેથી આવી વાત સાંભળીને હું ચકિત થઈ ગઈ હું વિચારવા લાગી કે આ બધું કેવી રીતે થયું મેં ડોક્ટરને કહ્યું મને લાગે છે કે તમારાથી કોઈ ભૂલ થઈ છે હું પ્રેગ્નન્ટ કઈ રીતે થઈ શકું ડોક્ટરે મારી સામે રિપોર્ટ મૂક્યો અને કહ્યું તમે આ માટે જ ઘણી બધી સારવાર કરાવી છે અને હવે જ્યારે તમે પ્રેગ્નન્ટ થઈ ગયા છો તો ભગવાનનો આભાર માનવાના બદલે પરેશાન શા માટે થઈ રહ્યા છો રિપોર્ટ જોઈને હું વિચારમાં પડી ગઈ મને ખબર કે મારા પછી મારી આવું તોફાન આવશે અને રિપોર્ટ લઈને હું ઘરે આવી ગઈ મારી આંખોમાં આંસુ હતા અને હું વિચારતી હતી કે આવું કઈ રીતે થઈ શકે સંજયની સિવાય અત્યારે ઘરમાં બીજું કોઈ નતું તો પછી હું પ્રેગ્નેન્ટ કઈ રીતે થઈ મને શોખ સંજય ઉપર થઈ રહ્યો હતો પરંતુ મારું મન માનવા તૈયાર નતું કારણ કે સંજય મારી સાથે મેં દરવાજો ખોલ્યો સંજય મને જોઈને હસવા લાગ્યો અને કહ્યું માસી તમે ક્યાં જતા રહ્યા હતા હું કેટલો પરેશાન હતો અને તમારો ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો હું ઘરની અંદર આવ્યો હતો તે મારી પાછો પાછો આવવા લાગ્યો માસી તમે મારી વાતનો જવાબ કેમ નથી આપતા મેં કહ્યું મારે કાંઈ નથી જોતું મારી તબિયત ઠીક નથી મને એકલી છોડી દે અને હું મારા રૂમમાં જતી રહી મેં મારા રૂમનો દરવાજો બંધ કર્યો અને રિપોર્ટ

પરંતુ રિપોર્ટ મારી સામે હતા એટલે બધો શક સંજય ઉપર જતો હતો વિચારતા વિચારતા રડવા કારણ કે બધા સંબંધો હોય છે અને આવા અંદર પણ નજર નથી આવતું તે પછી માસી હોય કે માં કે ભલે સગી બહેન હું બસ રડી રહી હતી મને કાંઈ સમજમાં નહોતું આવતું મને યાદ છે કે નાનપણમાં જ્યારે તે મારી બહેન સાથે ઘરે આવતો તો તે મારી ગોદમાં આવી જતો હતો હું વિચારી રહી હતી ત્યાં સંજય મારો દરવાજા ઉપર ટકોર કરી અને અંદર આવ્યો મેં જોયું કે તેના હાથમાં દૂધ હતું તે મારી સામે ચોકલેટ બનાવીને લાવ્યો હતો તે સાવ નોર્મલ હતો તે મારા પલંગ ઉપર આવીને બેસી ગયો જ્યારે તે મારા પલંગ ઉપર બેઠો ત્યારે હું ડરી ગઈ ગઈ તેને દૂધ ભરેલો ગ્લાસ મને આપ્યો મેં દૂધનો ગ્લાસ બાજુના ટેબલ ઉપર મૂક્યો અને સખત અવાજમાં કહ્યું

કારણ કે મારે તેને રંગે હાથે પકડવો હતો મેં મારા ગુસ્સાને કાબુમાં રાખ્યો અને મેં તેને કહ્યું હું માંગુ છું મારી વાત સાંભળીને તે બહાર જતો રહ્યો અને સારું પણ તેનાથી તમને સારી ઊંઘ આવશે અને તમારી તબિયત પણ સારી થઈ જશે આટલું કહીને તે બહાર જતો રહ્યો હું પણ તે જાણવા માંગતી હતી કે દૂધ પીધા પછી તમારી સાથે શું કરવા માંગે છે તે મારી સાથે કયો ખેલ ખેલવા માંગે છે મેં દૂધનો ગ્લાસ લીધો અને બહાર ફેંકી દીધો અને રૂમની લાઇટ બંધ કરીને સૂઈ ગઈ હું ફક્ત સુવાનું નાટક કરી રહી હતી હું તેની રાહ જોઈ રહી હતી કે સંજય ક્યારે મારા રૂમમાં આવે આમને આમ બે કલાક જતા રહ્યા તે મારા રૂમમાં ન આવ્યો અને પછી મને નીંદર આવવા લાગી મને લાગ્યું કે તેને શક થઈ ગયો છે એટલે આજે તે નહીં આવે હવે હું ચાવચેત થઈ ગઈ હતી હવે હું તેને બીજી વખત કોઈ મોકો આપવા માંગતી નહોતી જ્યારે હું સવારે જાગી ત્યારે હું સંજય ને કહી દઈશ કે તું તારી માટે બીજી જગ્યા ગોતી લે આમ વિચારતા વિચારતા મને આવી ગઈ સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા રૂમનો દરવાજો કોઈ જોર જોરથી ખખડાવી રહ્યું હતું મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો સામે સંજય હતો તેનો ચહેરો લાલ થઈ ગયો હતો તે મને કહી રહ્યો હતો કે તમે દરવાજો શા માટે અંદરથી લોક કર્યો હું વિચારતી હતી કે તેને ગુસ્સો શા માટે આવી રહ્યો છે કે મેં તેનો દરવાજો બંધ કરી દીધો હતો અને આજે તેની મનની ઈચ્છા પૂરી નથી થઈ મેં તેને કહ્યું તું મને આવું કહેવા વાવો કોણ છો તે થોડો હેરાન થઈ ગયો અને પછી શાંતિથી બોલ્યો માસી તમારી તબિયત ખરાબ હતી એટલા માટે મને તમારી ચિંતા હતી એટલે હું દરવાજો ખોલવાની કોશિશ કરી રહ્યો હતો મેં તેને કહ્યું તારે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી હું વિચારી રહી હતી કે બાજુમાં મારી સહેલી રહે છે તેને હું સાથે લઈ જઈને મારા ગર્ભનો નિકાલ કરાવું જો આ વાત મારા પતિને ખબર પડશે તો મારી જિંદગી બરબાદ થઈ જશે હું વિચારતા વિચારતા મારા રૂમમાં બેઠી હતી થોડા વખત પછી એવું થયું જેને જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ મેં જોયું કે મારા પતિ વિક્રમ વિદેશથી પાછા આવ્યા હતા તેણે આવીને મને ગળે લગાડી લીધી અને મને કહેવા લાગ્યા મારું તને કેવું લાગ્યું હું રડવા લાગી લાગી અને વિચારવા કે હવે આ બધું બધાનું શું થશે તેણે મને કહ્યું તું શા માટે રડી રહી છે હવે તો હું આવી ગયો છું અને હવે હું એક મહિનો અહીંયા રહેવાનો છું છું મને છુટ્ટીમાં મળી ગઈ છે અને મેં તને બતાવ્યું ન હતું કારણ કે હું તને સરપ્રાઇઝ આપવા માંગતો હતો મેં પોતાનું દર્દ છુપાવીને હસવાની કોશિશ કરી જમવાનું બનાવ્યું અને પછી સંજય પોતાના રૂમમાં સુવા જતો રહ્યો અને હું અને વિક્રમ મારા રૂમમાં જતા રહ્યા વિક્રમ ખૂબ જ થાકી ગયો હતો તેને થોડી વાર મારી સાથે વાતો કરી અને પછી સુઈ ગયો મને આખી રાત નિંદર ન આવી હું વિચારી રહી હતી કે હવે શું કરું જો મારા પતિને આ વાતની જાણ થશે તો મારું ઘર બરબાદ થઈ જશે આમ વિચારતા વિચારતા ક્યારે સવાર થઈ હજી પણ મારા પતિ રહ્યા માસી ચા પી લ્યો મેં તેને ગુસ્સામાં કહ્યું તું હજી કેટલા ખેલ કરીશ તું માણસ છો કે બીજું કઈ અને તું આવું બધું ક્યાંથી શીખ્યો છો તને શરમ નથી આવતી તું મને માસી કહા છો અને બીજી બાજુ હું આ બધું વિચારી વિચારીને પાગલ થઈ ગઈ છું હું વિચાર્યા વગર તેને કહી રહી હતી તે મને એક નજરે જોઈ રહ્યો હતો તેણે કહ્યું માસી તમે શું કહો છો મને બિલકુલ સમજાતું નથી મેં શું કર્યું છે તમે મારી સાથે આ રીતે વાત કરો છો મેં તેની સામે ગુસ્સાથી જોયું અને મારા રૂમમાં ગઈ મેં જોયું કે મારા પતિ હજી પણ સૂઈ રહ્યા હતા મેં ગુસ્સામાં રિપોર્ટ બહાર કાઢ્યો અને સંજયની પાસે આવી સંજય હજી પણ ત્યાં જ ઉભો હતો અને મેં ગુસ્સેથી રિપોર્ટ સંજયના મોઢા ઉપર ફેંક્યો અને કહ્યું આ વાંચી લે અને તારું મોઢું લઈને અહીંથી જતો રહ્યો તેણે રિપોર્ટ નીચેથી પોતાના હાથમાં લીધો હતો અને વાંચી તેના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે કંઈ બોલે તે પહેલા મારા પતિ વિક્રમ બહાર આવ્યા અને તેના હાથમાંથી રિપોર્ટ લઈને વાંચવા લાગ્યા વિક્રમને રિપોર્ટ વાંચતા જોઈને હું ખૂબ જ ગભરાઈ ગઈ અને મને ચક્કર આવ્યા અને હું નીચે પડી ગઈ જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું હોસ્પિટલમાં હતી અને વિક્રમ મને ધ્યાનથી જોઈ રહ્યો હતો સંજય મારો ભાણો પણ ત્યાં જ હતો વિક્રમને જોઈને હું રડવા લાગી અને કહેવા લાગી વિક્રમ આમાં મારો કોઈ વાક નથી સંજય મને દૂધની અંદર નીંદરની ટીકડીઓ આપીને સુવડાવી દેતો હતો મહેરબાની કરીને મને છોડી નહીં દેતા હું તમને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તમારા વગર રહી શકું એમ નથી વિક્રમ મારી પાસે આવ્યો અને મને ગળે લગાડી અને કહ્યું તું ચિંતા ના છોડું મેં બધા ટેસ્ટ ફરીવાર કરાવ્યા છે અને તું પ્રેગનેન્ટ નથી તારો રિપોર્ટ બીજાના રિપોર્ટ સાથે બદલાઈ ગયો હતો આમાં તારે તારો પણ વાક નથી અને સંજયનો પણ વાક નથી અને સંજય પણ તારી સાથે કોઈ રડી રહ્યો કેમ વિચારી લીધું કે હું તમારી સાથે ખોટું કરી શકું તમે મારી મા જેવા છો મેં તમારામાં મારી મા અને મારી મામા ક્યારેય ફરક નથી જોયો મેં હજી સુધી કોઈ પણ છોકરીને લાપરવાહીથી આજે ખૂબ જ મુશ્કેલી ઉપર આવી ગયા હતા મિત્રો તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો ફરી આવતી કાલે એક નવી વાર્તાની અંદર ત્યાં સુધી આવજો ધન્યવાદ મિત્રો